ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ હેલ્ધી રેસીપી બનાવવાના છે અને જે રેસીપી બનાવવાના છે એ ગરમીમાં વધારે સારી લાગે છે અને બધાને ખૂબ જ પસંદ આવે છે. આજે આપણે એક એવી ટ્રીકથી મૂળાના પરાઠા બનાવીશું કે ક્યારેય તમારા પરાઠા પણ ફાટશે નહીં. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો શરૂ કરીએ. અહીંયા મેં ચારસો ગ્રામ જેટલો મૂળો લીધો છે, તેને સારી રીતે ધોઈ અને તેની છાલ કાઢી લીધી છે. હવે છીણીની મદદથી આપણે તેને છીણી લઈશું. તમે મિક્સરમાં તેને પીસી પણ શકો છો. અહીંયા હું છીણી રહી છું. ગરમીમાં આ મૂળાના પરાઠા ખૂબ જ સરસ લાગે છે. નાનાથી લઈ મોટાને બધાને પસંદ આવે છે અને આપણે આ મૂળા એટલા સરસ રીતે બનાવીશું કે બધાને ખૂબ જ ભાવશે. તો અહીંયા મેં મૂળાને છીણી લીધો છે. તો હવે તેની અંદર આપણે થોડું મીઠું નાખી દઈશું, જેથી મૂળામાં રહેલું બધું જ પાણી નીકળી જાય અને તેને પાંચથી સાત મિનિટ જેવું આપણે રેસ્ટ આપી દઈશું, એકદમ સારી રીતે મિક્સ કરીને, જેથી આપણા પરાઠા એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય અને તેની અંદર વધારે પાણી ના આવે. તો બસ પાંચથી સાત મિનિટ જેટલું આપણે તેને રેસ્ટ આપી દીધો છે. તો હવે હાથની મદદથી તેમાંથી બધું જ પાણી આપણે કાઢી લઈશું. તમે જો આ પ્રોસેસ હાથથી ના કરવા માંગતા હોય તો તમે કોઈ કપડાથી પણ કરી શકો છો. તમને જે રીતે પસંદ હોય તમે એ રીતે બધું જ પાણી તેનું કાઢી નાખજો. અને આપણે આ પાણીને ફેંકી નથી દેવાનું, આપણે આ પાણીનો ઉપયોગ લોટ બાંધવામાં કરીશું, જેથી બધા જ જે પાણી છે તેનો બગાડ જ ના થાય અને તેનો ઉપયોગ પણ થઈ જાય, જેથી કશી જ વસ્તુ વેસ્ટ ના થાય. તો બસ મેં અહીંયા મૂળાને અલગ કરી લીધો છે અને પાણી અલગ થઈ ગયું છે. હવે પાણીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો બસ હવે તે મૂળાને થોડો છૂટો કરી દઈશું એકદમ સારી રીતે, જેથી તેની ક્વોન્ટિટી અત્યારે ઓછી લાગે છે પણ એકદમ છૂટો કરી દઈશું તો વધારે થઈ જશે. તો બસ હવે પાણી પણ નીતળી ગયું છે. હવે તેની અંદર અહીંયા મેં બે પીચ જેટલી હળદર નાખી દીધી છે અને અડધી ચમચી જેટલો જીરા પાવડર નાખ્યો છે અને અડધી ચમચી જેટલું આખું જીરું નાખ્યું છે, અડધી ચમચી લાલ મરચું પાવડર નાખ્યો છે.
અને એક નાની વાટકી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી છે. મેં અહીંયા મોડા મરચાં લીધા છે લીલા. જો તમારી પાસે મૂળાના પાન હોય તો તમે તે પણ નાખી શકો છો. મારી પાસે નથી તો મેં અહીંયા ધાણા નાખ્યા છે એક નાની વાટકી. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું. તમે તેની અંદર મીઠું પણ નાખી શકો છો, પણ આપણે પાણી જ્યારે તેનું કાઢવાનું હતું ત્યારે મીઠું નાખ્યું હતું એટલે મેં અહીંયા નાખી નથી નાખ્યું. તમે ટેસ્ટ કરીને મીઠું નાખજો. અને તમે અહીંયા અજમો પણ નાખી શકો છો. હું તેને લોટમાં નાખવાની છું એટલે મેં અહીંયા નથી નાખ્યો. તો બસ હવે તેની અંદર દોઢ વાટકી જેટલો બેસન નાખી દઈશું અને તેને પણ એકદમ સારી રીતે mula સાથે મિક્સ કરી લઈશું, જેથી પરાઠા બનાવતી વખતે એકદમ સરસ બાઇન્ડિંગ આવે. આપણે બેસન બાઇન્ડિંગ માટે જ નાખવાનું છે અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો બસ હવે આપણે લોટ બાંધી લઈશું. તો મેં અહીંયા ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જેની આપણે રોટલી બનાવીએ છીએ તે જ બે વાટકી જેટલો, અને તેની અંદર હું દોઢ ચમચી જેટલો અજમો નાખી રહી છું. તેને હાથેથી સારી રીતે મસળીને. અહીંયા આપણે મીઠું નથી નાખવાનું, કેમ કે આપણે મૂળાના પાણીમાં મીઠું છે જ, કેમ કે આપણે પહેલાં પણ મીઠું નાખ્યું હતું એટલે. તો તે જ પાણીથી હું અહીંયા લોટ બાંધી રહી છું. જો તમને મૂળાના પાણીથી લોટ ના બાંધવો હોય તો તમે સિમ્પલ પાણી પણ વાપરી શકો છો અને પાણીને ફેંકી પણ શકો છો. અને જો લોટ બાંધતી વખતે મૂળાનું પાણી ઓછું પડે તો તમે તેની જગ્યા પર જે સિમ્પલ પાણી છે તે પણ લઈ શકો છો. અને એકદમ સારી રીતે આપણે મસળી મસળીને લોટ બાંધવાનો છે. ના બહુ વધારે કઠણ કે ના બહુ વધારે ઢીલો, એવો એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. હાથની હથેળીથી એકદમ સારી રીતે મસળી મસળીને આપણે એકદમ સારો લોટ બાંધી લઈશું. જેટલો સારો તમે લોટ બાંધશો એટલા જ સારા પરાઠા બનીને રેડી થાય છે, એકદમ મસળી મસળીને. અને આ પરાઠા આપણે એવી રીતે બનાવીશું કે એક પણ પરાઠું ફાટશે પણ નહીં અને ખાવામાં એકદમ ક્રિસ્પી બનીને રેડી થશે. તો બસ લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે થોડો તેલ લગાવી દઈશું લોટ પર અને તેને પંદર મિનિટ જેટલો રેસ્ટ આપી દઈશું, જેથી આપણો લોટ એકદમ સોફ્ટ થઈ જાય. તો તેની પર મેં તેલ લગાવી દીધું છે. હવે હું ઢાંકણ ઢાંકી તેને પંદર મિનિટ જેટલો રેસ્ટ આપી દઈશ.
તો બસ હવે પંદર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો લોટને એકદમ સારી રીતે બીજી વાર આપણે મસળી લઈશું થોડો અને તેની અંદરથી લુવા કરી લઈશું. એકદમ નાના નાના એક જ સરખા હું બે લુવા કરી રહી છું અહીંયા. તમે પરાઠા તમારા મનપસંદ પ્રમાણે નાના મોટા બનાવી શકો છો અથવા કોઈ પણ ડિઝાઇનમાં પણ બનાવી શકો છો, તમને જે પસંદ હોય તે. તો અહીંયા મેં બે એક જ સરખા લુવા કરી લીધા છે. તો હવે તેને હું પાટલા પર વણી લઈશ. મેં થોડો કોળો લોટ નાખી દીધો છે અને હવે એકદમ સારી રીતે એક રોટલી વણી લઈશું. થોડી મીડિયમ, ના બહુ જાડી કે ના બહુ પાતળી, બસ આ જ રીતની. હવે આપણે બીજી એક રોટલી પણ વણી લઈશું ફટાફટ. તો તેને પણ એ જ સાઈઝની રોટલી બનાવવાની છે જે સાઈઝની આપણે પહેલી રોટલી બનાવી હતી. તો બસ રોટલી વણાઈ ગઈ છે. તો તેની પર જેટલું સ્ટફિંગ તમારે ભરવું હોય એટલું તમે ભરી શકો છો. આ ટ્રીકથી તમારે મનપસંદ પ્રમાણે વધારે પણ તમે સ્ટફિંગ ભરશો તો પણ તમારા જે પરાઠા છે એ બિલકુલ નહીં ફાટે. અને હવે જે બીજી રોટલી હતી તેને ઉપર મૂકી દઈશું. આપણે સ્ટફિંગ સાઈડ પર નથી ભરવાનું, સાઈડ પર આપણે રોટલી એકબીજા સાથે તેને ચોંટાડવાની છે એટલે. અને આ રોટલી ચોંટાડવા માટે આપણે પાણીનો પણ ઉપયોગ નહીં કરવાનો, એમ જ એ રોટલી એકબીજા સાથે ચોંટી જશે. હવે થોડો કોળો લોટ નાખી તેની પર આપણે થોડું વણી લઈશું, જેથી સ્ટફિંગ ચારે બાજુ એકદમ સરખા પ્રમાણમાં ફેલાઈ જાય. એકદમ હળવા હાથે આપણે રોટલીને વણવાની છે. તો બસ એકદમ સરસ આપણું પરાઠું બનીને રેડી થઈ ગયું છે. તો બસ હું તમને અહીંયા બીજી પણ એક ટ્રીક બતાવી દઈશ. તો અહીંયા મેં એક મીડિયમ લુવો લઈ લીધો છે અને તેની રોટલી વણી લીધી છે. હવે તેની ઉપર આપણે સ્ટફિંગ નાખી દઈશું. મને તો વધારે પહેલી ટ્રીક પસંદ આવે છે. તમને કઈ ટ્રીક પસંદ આવી તે તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હવે તેને ગોળ ગોળ કરી એકદમ સારી રીતે સ્ટફિંગને આપણે બહાર ના નીકળે તે રીતે બંધ કરી દઈશું. લોટમાં થોડો વધારાનો લોટ બહાર કાઢી લઈશું.
હવે તેને હાથની મદદથી થોડી ફેલાવી લઈશું અને થોડો કોળો લોટ નાખી પાટલા પર પરાઠાને એકદમ સારી રીતે વણી લઈશું. થોડું મીડિયમ, એકદમ હળવા હાથે જ પરાઠાને તમારે વણવાનું છે, જેથી સ્ટફિંગ બહાર ના આવે. એકદમ હલકા હાથે જ આપણે આ પરાઠાને બનાવતી વખતે વેલણ ચલાવવાની છે. જો તમે થોડો વધારે ભાર આપી દેશો તો પરાઠું ફાટી જશે. તો બસ એકદમ હળવા હળવા હાથે આપણે આ પરાઠાને વણી લેવાનું છે. એકદમ સહેલાઈથી પરાઠું વણીને રેડી થઈ જશે. તો અહીંયા પરાઠું બની ગયું છે. તો હવે તેને તવા પર મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધો હતો તવો. તો તવો ગરમ થઈ જાય એટલે ના બહુ ફાસ્ટ ગેસ કે ના બહુ મીડિયમ એવા ગેસની ફ્લેમ કરી દેવાની છે. એકવાર તવો ગરમ થઈ જાય એટલે અને તેની પર પરાઠું નાખી તેને શેકી લઈશું આપણે. તો એક સાઈડ પર થોડું શેકાઈ ગયું છે, તો મેં અહીંયા તેની પર તેલ નાખી દીધું છે. તમે ઘી યા બટરનો ઉપયોગ કરી શકો છો અથવા તો એમ પણ ઘી બટર વગર પણ તમે પરાઠા બનાવીને રેડી કરી શકો છો. તો એકદમ મીડિયમ ફ્લેમ પર આપણે આ પરાઠાને શેકી લઈશું. ઉનાળામાં અને ગરમીમાં આ વધારે સારા લાગે છે પરાઠા. તો તેને બીજી બાજુ પલટાવી અને તેની પર પણ હું તેલ લગાવી લઈશ. તમે મીડિયમ ગેસ પર આ પરાઠાને શેકશો તો એકદમ ક્રિસ્પી પરાઠા શેકાઈને રેડી થાય છે અને જે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તમે આ પરાઠાને છાશ સાથે કે ચા સાથે અથવા તો એમ પણ ખાઈ શકો છો. ખૂબ જ સ્વાદિષ્ટ બનીને રેડી થાય છે આ પરાઠા. અને આપણે જે ટ્રીકનો ઉપયોગ કર્યો છે તેનાથી આપણા પરાઠા બિલકુલ ફાટ્યા પણ નથી અને ફૂલે પણ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર પણ આવી ગયો છે. તો બસ આ જ રીતે તમે પણ પરાઠા બનાવજો. આ ટ્રીકથી બનાવશો તો તમારા પરાઠા પણ બિલકુલ ફાટશે નહીં અને એકદમ ઇઝીલી તમે બધા જ પરાઠા બનાવીને રેડી કરી લેશો. અને સ્વાદમાં તો એકદમ સરસ છે જ. તો બસ જો પરાઠું બનીને રેડી થઈ ગયું છે આપણું. ખૂબ જ સરસ દેખાવે પણ ખૂબ જ સરસ લાગી રહ્યું છે, એકદમ ક્રન્ચી ક્રન્ચી. તો બસ મેં અહીંયા બધા જ પરાઠા બનાવીને રેડી કરી લીધા છે. તો જો તમને મારા આ મૂળાના પરાઠાની રેસીપી પસંદ આવી હોય અને મારી ટ્રીક તમને સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. લાઈક અને શેર જરૂરથી કરજો અને મને સપોર્ટ પણ કરજો. Thank you.